આપ જોઈ રહ્યા છો N B news twenty four. Nakhatrana તાલુકાના વિગોડી ગામે આવેલા ઐતિહાસિક સરોવર સલિયાસર તડાવ મેઘરાજની કૃપાથી ઓગની જતાં ગ્રામજનોએ વાજતે ગાજતે વધામણા લીધા હતા. અઢારે આલમના અગ્રણીઓ સાથે નીકળેલી વિશાળ શોભાયાત્રા તળાવ કિનારે આવી પહોંચી હતી, ત્યારે શાસ્ત્રોક્ત વિધિ મહારાજ હસ્તે કરવામાં આવી હતી. વિગોડી ગામ સરપંચ શ્રી ભરતભાઈ કે વાઘેલાએ શ્રીફળ, ચૂંદડી, પ્રસાદ લક્ષ્મીજીને તળાવમાં પધામણી કરી હતી. ત્યાં કુશળ તરવૈયાઓ શ્રીફળ શોધી લાવનારને સરપંચશ્રી દ્વારા પુરસ્કાર રૂપે રોકડ ઇનામ આપવામાં આવ્યું હતું. જ્યારે આ પ્રસંગે મેઘલાડુનો પ્રસાદ બાંટવામાં આવ્યો હતો. દરેક સમાજના અગ્રણીઓ, ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.